વલસાડ સિટી પોલીસ મથક ખાતે આવનાર રામનવમી તહેવાર નિમિત્તે ડીજે સંચાલકો સાથે ડીવાયએસપી, રૂરલ પીઆઈ અને સિટી પીઆઈની અધ્યક્ષતામાં બેઠક યોજાઈ. વલસાડ સિટી પોલીસ સ્ટેશન ખાતે આવનાર રામનવમી તહેવારને લઈ સિટી પોલીસ સ્ટેશન અને રૂરલ પોલીસ સ્ટેશન વિસ્તારના ડીજે સંચાલકો અને રામનવમી કાર્યક્રમના આયોજકો સાથે આજરોજ એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ડીજે સંચાલકો અને કાર્યક્રમના આયોજનકર્તા ઉપસ્થિત રહ્યા હતા. ડીવાયએસપી શ્રી એ કે વર્માની આગેવાનીમાં યોજાયેલી આ બેઠકમાં જરૂરી એવા સૂચનો કરાયા હતા. તમામ સંચાલકોને સાયલેન્ટ ઝોન સહિત જ્યાં ડીજે બંધ કરવું, અવાજ ધીમો ક્યાં કરવો તે અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ તમામ આયોજકોને પણ જરૂરી એવા માર્ગદર્શન આપવામાં આવ્યા હતા. સમગ્ર બાબતે ડીવાયએસપી એ કે વર્મા દ્વારા વધુ વિગત આપવામાં આવી હતી અને જો આ નિયમોનું ઉલ્લંઘન કરતા ડીજે સંચાલકો ઝડપાશે તો તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
આગામી તારીખ 6ના તારીખે જે રામનવમી છે, રામનવમીના દિવસે જે અલગ અલગ વિસ્તારમાંથી ભગવાન રામની યાત્રાઓ નીકળે છે, વલસાડ સિટી અને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનની હદમાં જે યાત્રાઓ નીકળે છે, એમાં વલસાડ રૂરલની હદમાં બે યાત્રા નીકળે છે અને વલસાડ સિટી પોલીસ સ્ટેશનની હદમાં ત્રણ યાત્રાઓ નીકળે છે. આ યાત્રાઓ અલગ અલગ સમય નીકળે છે અને આ યાત્રાઓમાં આયોજકોની અગાઉ મિટિંગ થઈ ગઈ છે અને શાંતિ સમિતિમાં મિટિંગ થઈ ગઈ છે, પરંતુ જે ડીજે સંચાલકો છે એમની મિટિંગ બાકી જે આજરોજ લેવામાં આવેલી. ડીજે સંચાલકોને આ બધી સૂચના આપવામાં આવેલી છે કે જે સાંકડા રોડ છે, સાંકડા રોડ ઉપર ખાસ કરીને ડીજેની હાઇટ એટલી ના રાખે જેથી ઉપર વાયરને ટચ થઈ જાય અને એ બાબતે ખાસ સૂચના આપવામાં આવેલી હતી. અને બીજું કે કોઈપણ પ્રકારના વલ્ગર ગાયનો કે અન્ય કોઈ ધર્મની લાગણી દુભાય એવા ગાયનો નહીં વગાડવાની સૂચના આપવામાં આવેલ છે એ લોકોને. અને ખાસ જે હાઈવે ઉપર અથવા પહોળા રોડ ઉપર જે ડીજે નીકળે છે, ડીજેની પાસે જે લોકો નાચતા હોય છે, તો એ ડીજેવાળાને કહેવામાં આવ્યું છે કે એ લોકો ડીજેની ઉપર દોરડું રાખે, એ દોરડું લાંબુ બાંધી રાખે, જે રસ્તાની અંદર જ લોકો ઉજવણી કરે, જેના કારણે કદાચ ઉજવણી દરમિયાન અચાનક કોઈ વ્યક્તિને ધક્કો વાગવાથી રોડ ઉપર આવી જાય ને કોઈ વાહન પાસ થતું હોય અને જેથી અકસ્માતની ઘટના ન બને અને કોઈ પ્રકારની જાનહાનિ ન થાય, જે બાબતે એ લોકોને સૂચના આપવામાં આવેલ છે કે એ દોરડું એટલું લાંબુ રાખે કે જેની અંદર જ એ લોકો અન્ય જે ભાવિક ભક્તો છે એ કોઈ પણ પ્રકારની ઉજવણી કરી શકે. અને ડીજેની હાઇટ પણ વધુ નહીં રાખવા માટે સૂચના કરવામાં આવી, જેથી કોઈ પ્રકારની ઘટનાને ટાળી શકાય.